પોરબંદરમાં વન વિભાગે કરુણા અભિયાન અંતર્ગત હેલ્પલાઇન માટેના નંબર જાહેર કર્યા છે, જે નંબર બંધ આવતા આશ્ચર્ય સર્જાયું છે અને માત્ર કામગીરી બતાવવા જ નંબર જાહેર કરાયો છે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં મકરસંક્રાંતિ પૂર્વે જ પતંગ ઉડાડતા હોવાથી અનેક પક્ષીઓ પતંગના દોરાના કારણે ઈજાગ્રસ્ત થતા હોય છે. આથી આવા ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે વિવિધ સંસ્થાઓના સભ્યો દોડધામ કરતા હોય છે, ત્યારે વન વિભાગે પણ કરુણા અભિયાન અંતર્ગત કામગીરી શરૂ કરી છે અને તે અંતર્ગત એનજીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ સાથે બેઠક યોજી હતી અને ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે વ્યવસ્થા કરાઈ હોવાનો દાવો કર્યો હતો અને તે અંતર્ગત ક્યાંય પણ પક્ષી ઈજાગ્રસ્ત હાલતમાં મળે તો વન વિભાગના કરુણા અભિયાન અંતર્ગતના હેલ્પલાઇન નંબર જીરો બસો છ્યાસી બાવીસ બાવન એકતાલીસ ત્રણ પર સંપર્ક કરવા જણાવ્યું હતું અને તે અંગે ઠેર ઠેર બેનર લગાડી તેમાં પણ આ હેલ્પલાઇન નંબર જ લખવામાં આવ્યા છે. પરંતુ આજે જ સવારે એક યુવાને તે નંબર ડાયલ કરતા ફોન સતત આઉટ ઓફ ઓર્ડર આવતો હતો, જેને લઈને રોષ જોવા મળે છે. અંતે સામાજિક સંસ્થાના સભ્યોનો સંપર્ક કરી ઈજાગ્રસ્ત પક્ષીની સારવાર કરાવી હતી. યુવાને જણાવ્યું હતું કે વન વિભાગે માત્ર કામગીરી બતાવવા જ નંબર જાહેર કર્યો હોય તો ફોન સતત બંધ આવે છે. આથી કરુણા અભિયાન અંતર્ગત મોબાઈલ નંબર જાહેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.